આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે ચોવીસ વર્ષની વિકાસ ગાથા સત્તા દિવસની ઉજવણી કરવાની હતી અમારે ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી બીજું આ અમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી જીઆઈડીસી ના મોટા મોટા બણગા ફૂકવામાં હતા તે બી નથી આવ્યું બીજો કે રોડ રસ્તાની હાલત તમે જોઓ અત્યારે કેટલો ખરાબ રોડ છે 25 વર્ષની ગેરંટી વાળો રોડ આજે ધૂળની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે કોંગ્રેસ કોંગ્રેસ પાસે 25 વર્ષની ગેરંટી છે બીજો કોઈ મુદ્દા નથી મુદ્દો છે ને મનરેગાનો મુદ્દો તમે સાંસદ સભ્ય સહે ને પૂછો કે ભાઈ તમે કોણ છો કે ભાજપના ને કોંગ્રેસના અને અન્ય પાર્ટીના લોકોના ભ્રષ્ટાચાર જે મનરેગામાં પૈસા લીધા છે એનું અમારી પાસે લિસ્ટ છે તમે જઈને સંસદ સભ્યને પૂછી શકો છો ધારાસભ્ય આ બાબતે સુપ્રીમ કોર્ટ સુધી કોન્ટ્રાક્ટરના અધિકારીઓની વિરોધમાં ગયા છે તો પચીસ વર્ષની ગેરંટી ધારાસભ્ય છે કેમ આપી આમો સહેલા કાર્યકરો કેમ કોઈ હાજર રહેતા નથી આ તાલુકાનો પ્રોગ્રામ છે